ક્રિયાંશના લાડવા લઈને આજે અમારે સુરતથી ગામડે જવાનું હતું, તો સવારે વહેલા ઉઠીને અમે અમારો બધો સામાન ગાડીમાં મૂક્યો. ભરૂચ પહોંચીને અમે થોડા ઈદડા અને ખમણનો નાસ્તો કર્યો. એવામાં જ kriyansh સાથે વિડીયો કોલમાં વાત થઈ ગઈ. બધા ખૂબ જ હરખમાં હતા અને અમે ભરૂચથી નાસ્તો કરીને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ચડી ગયા હતા. બપોરના 11 વાગે અમે ધોલેરા શ્રી સ્વામિનારાયણ મંદિર પહોંચી ગયા હતા. ત્યાં અમે બપોરે સૌએ સાથે મળીને પ્રસાદી લીધી. અમે ચાવંડ પહોંચીને કોઠી આઈસ્ક્રીમની મજા માણી. ફાઇનલી અમે 4 વાગે અમારા ઘરે પહોંચી ગયા હતા અને સાંજે જમીને થોડો આરામ કર્યો. અને આજની મારી સવાર શરૂ થઈ હતી એક મસ્ત મજાના વરસાદ સાથે. એમાંય ઉપરથી લાડવા લઈને જવાનો હરખ હતો, તો બધા જવા માટે તૈયાર થતા હતા. આ ફઈ આજે લાડવા લઈને જવાના છે, તો એને હરખનો કોઈ પાર નથી ને ફુવા અત્યારે ગાંઠી ખાવા બેઠા છે. જવું છે એમ નથી લાડવા લઈને? નથી જવું. તમારે લાડવા લઈને જવું? બસ ફૂલ તૈયારી છે. ફોન ચાર્જિંગ કાઢે છે.
નકર આગળ મૂકી દો તો આજ.
બાકી બધા મહેમાન આવી ગયા છે. જો અમારી ગાડીઓ પણ તૈયાર થઈ ગઈ છે હવે, અને પપ્પા ડેલો બેલો ખોલે છે. તમારા બેન ફોટો જોવો છે. ક્યાં ગયા હતા?
હા,
એક આ રિસોર્ટમાં ગયા હતા ત્યાં લગ્નમાં.
કલીને ઓલું ન પહેરાઈ દેવાય.
પછી તો લાડવાની બધી તૈયારી સાથે અમે નીકળી ગયા હતા રંગપુરથી મોણવેલ જવા માટે. ભાભીના ઘરે પહોંચીને બધા લાડવાની વસ્તુઓ લઈને જતા હતા.
બાલકડા કોને ગમે બાલકડા, દાદીને ગમે બાલકડા, અમા માતા ખ્યાલ.
હા, રમણ તો આવડે, વાંધો નથી. એનું આમ લઈ જાવી ને લઈ જ જવું છે. હે, આમ લઈ જવાના છે, ઈ કાંઈ નહીં.
લઈ જવાનું તો.
હવે કે ગોદડિયું સળિયું જે કઈ હોય બધું ભરી.
હાલો હાલો, તૈયાર કરો.
આ હું લઈ લેવું, તમે દઈ દેવો ને ત્યારે બાબા.
હે ફુવા, એ ફુવા, ભત્રીજો પેલા લઈને ને ગોદરી બધી.
હા, અરે પણ
ફોટો પાડ, ફોટો પાડ, હા ભાઈ, ફોટો પાડ દે.
હાલ ડાગા એમનો ને એમ છોકરા નો હિસકાવે આવડે છે,
ગા. હા હા, એમ કર ગા.
શીખવું નહીં પડે.
પેલા શીખવાડો તમારો પડશે હવે.
અરે અરે અરે, જોરથી કેમ જરીક
આ બાવલાની લાકડી ભૂલી ગઈ હતી કે મારા બાવલા.
હા, બાંધી ને લાકડી બાંધે જા.
ક્યાંનું લઈ જઈએ ને અમે. પછી મારા કાકાએ પણ ક્રિયાંશને રમાડી લીધો હતો. કોઈને પણ ક્રિયાંશથી દૂર જવાનું મન થતું નહોતું. તો ફાઇનલી અમે બધા લાડવા લઈને આવી ગયા છીએ. અમારી સાથે છે ફઈ છે, ફૂ આવ્યા છે, પછી એના મમ્મી, એને હરખ નથી હમાતો. આમ તો જો પણ ઉતાવળ તો જો તેડવાની, પણ અહીંયા જ રહે, અમે નહીં લઈને જઈએ અત્યારે.
હાલ દીકરા.
આ ભાઈ તમારો દીકરો હશે, તમારો દીકરો એટલે
આમ જો, આમ જો, કેમેરામાં જો.
kriyansh.
મમ્મી જેવો હરખુડો ફોટા પાડવામાં થાજે હો.
મમ્મી ફોટા પાડ દેજો.
ના ના નહીં થતો નકર આવો.
કાકા પાડી દે તમ તાર કે હું મોકલી દે તૈયાર કરી.
મમ્મી પાડ દેજો ફોટો.
હું નહીં પાડતો.
મમ્મી પાડ દેજો ફોટો.
કદી હું તૈયાર કરીને મોકલી દે.
kriyansh. આળહદ વર્ણતો હોય.
આમ જો, આમ ઓલું ઓલા કરે ને અમરેન્દ્ર બાહુબલી.
શું કરે?
બાહુબલી મહેન્દ્ર બાહુબલી.
અમરેન્દ્ર બાહુબલી. બસ હવે વિદાય ટાણું છે. ભત્રીજા હાસવા.
આ વિડીયો ઉતારી લે, આ વિડીયો ઉતારી લે.
પૂછો તારા હારા છે સોડો.
હા, આવજો બા.
ડોક્સી ઠીક, ડોક્સી ઠીક જ.
તો ભાઈ આજે ફાઇનલી અમે લાડવાનો બધો પ્રોગ્રામ પતાવીને અમે અત્યારે રંગપુર ગામને શેર કરવા નીકળ્યા છીએ અને આ મહેમાન અત્યારે ટૂંક સમયમાં જતા રહેવાના છે. તો એ કે અમને તળાવ બતાવો, તમારા ગામમાં કેવા તળાવ છે. નાવાનું કીધું પણ નાવું તો નથી કા તમારે?
થોડું
મજા આવે આમાં નાવાની? જો સામે છે અમારું ગામનું તળાવ. આ વર્ષે જ બધા ખાડા ઊંડા કર્યા થોડાક. હમણાં વરસાદ આવ્યો ને તે પાળ તૂટી ગયા બધા.
એવું છે.
હમ
મળશે એવું લાગે.
વરસાદ આવી રહ્યો છે જીભ.
ના ના, ઝરમર વરસે છે, પલાળા ને થારું.
ચાલો જઈએ હવે.
હવે આઠ આવી ગયા વયું જવું
પછી અમારે ભીનું નથી થવાનું, બસમાં બેસવાનું છે.
બે જજો.
તો ભીના કપડે થોડું ગમે.
હવે તો ઓલી ફોર વ્હીલ કાઢવી પડશે, વરસાદ આવશે તો.
વાહ, શું મસ્ત વાતાવરણ છે.
અહીંયા આવ્યો નહીં, ચાલ હવે.
એવો વધારે.
હાલો કશું.
હેલો.
હાલો ભાગી.
ક્યાં જવું ભાગીને તમારે?
અમારે બસનો ટાઈમ હવે થઈ ગયો અને વરસાદ અમને હેરાન કરે છે, જો ને વરસાદ પલાળે છે.
થોડો આ આપણે હમણાં થોડીક વારમાં કેટલા વાગે જવાનો ટાઈમ શું છે?
બસ 6:15 થાય, 12 થઈ 15 નીકળવી.
બસ 3 મિનિટમાં.
યસ.
તને વિચાર તારું નહીં મારું.
હવે
ઓકે.
તને પછી
3 મિનિટમાં જાય છે, બીજું શું, જતા રહ્યો. હજી હું કહું છું રોકાઈ જાવ.
દેખાય છે ને તમને?
ઓય, હજી કહું છું રોકાઈ જાવ.
આ જીવડા કેમ આવ્યા એટલા બધા?
હા, વરસાદ આવ્યો ને એટલે આમાંથી ઉડ્યા.
સાંભળો છો બે?
ભાગો, મચ્છર કરડશે.
ના.
ઓય બે, સાંભળો છો?
હા.
હજી કહું છું બે ને રોકાઈ જાવ.
ના ના, અમે આવો છું દિવાળી પર.
હા, તો દિવાળી આવજો, બીજું હું.
દિવાળે કેવા એટલું રોકાવું ના પાડો કેવી તમે એમ કહો ઘરે.